પોરબંદરમાં હોમગાર્ડના સ્થાપના દિવસની સાપ્તાહિક ઉજવણી કરવામાં આવી હતી. એક અઠવાડિયા સુધી વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. પોરબંદર, માધવપુર, બગવદર, રાણાવાવ અને કુતિયાણા ખાતે શપથવિધિ, રૂટ માર્ચ, બ્લડ ડોનેશન, વૃક્ષારોપણ તથા સફાઈ કાર્યક્રમ યોજવામાં આવેલ. પર્યાવરણ બચાવો, સ્વચ્છતા અભિયાન જેવી બાબતોની જનજાગૃતિ રેલી કાઢવામાં આવેલી હતી. પોરબંદર હોમગાર્ડ્સ યુનિટ દ્વારા આશીર્વાદ દિવ્યાંગ પુનઃવસન કેન્દ્ર તથા બધિરાવ દિવ્યાંગ બાળકોના તાલીમ કેન્દ્રના બાળકોને કીટ વિતરણ કરવામાં આવેલ. વર્ષ દરમિયાન પ્રશંસનીય કામગીરી કરનાર હોમગાર્ડ્સનું જિલ્લા કમાન્ડર જીતેન્દ્ર જોશી તથા સેકન્ડ ઇન કમાન્ડ ત્રિલોક કુમાર ઠાકર તથા ઓફિસર કમાન્ડિંગ પોરબંદર જે જે રામદત્તી દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરેલ. તેમજ પોરબંદર યુનિટના હોમગાર્ડ સભ્ય એઆઈ ગઢને લિખિત મારી નજરમાં મારી બુક પુસ્તકનું વિમોચન જિલ્લા કમાન્ડન્ટ જીતેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવેલ. સેકન્ડ ઇન કમાન્ડ ત્રિલોક કુમાર ઠાકર દ્વારા હોમગાર્ડ્સ દળની સ્થાપના ઇતિહાસ અંગે વક્તવ્ય આપેલ. આ કાર્યક્રમમાં પોરબંદર યુનિટના પ્લાટૂન કમાન્ડર નિખિલ લુકા તથા ઉમંગભાઈ પંડ્યા તથા એનસીઓ અને હોમગાર્ડ સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.